નડિયાદમાં સિંધી સમાજના પવિત્ર ચાળીસ દિવસના ચાલીહા મહોત્સવ યોજાયો. નડિયાદના ઝૂલેલાલ મંદિર, જવાહરનગર, રાધા સિંધુ ભવન ખાતે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલજીના ચાલીહા વ્રત અનુષ્ઠાન મહોત્સવ તારીખ પચીસ ઓગસ્ટથી શરૂ થઈ ગયા છે, જે ચાર ઓક્ટોબર સુધી ચાલશે. ચાળીસ દિવસ ચાલનારા આ મહોત્સવના ઓગણત્રીસમા દિવસે નજવાન યુવક મંડળ, ઝૂલેલાલ મંદિર પરિવાર તથા શ્રી નવયુવક મંડળ, નવરાત્રી મંડળ પરિવાર દ્વારા ભગવાન ઝૂલેલાલની આરતી કરવામાં આવી હતી. આ મહોત્સવમાં સિંધી સમાજના લોકો ચાળીસ દિવસ સુધી ઉપવાસ રાખી અનુષ્ઠાનમાં જોડાઈ પૂજા અને ધાર્મિક કાર્યોમાં કરવામાં આવે છે, જેમાં ચાળીસ દિવસ સુધી રોજ સાંજે સાડા સાતથી સાડા નવ સુધી ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ભજન કીર્તન, ત્યારબાદ ઝૂલેલાલ ભગવાનની આરતી કરવામાં આવે છે. ચાળીસમા દિવસે ધૂમધામથી રીત રિવાજ સાથે અનુષ્ઠાનમાં બહેરાણા સાહેબ સહિતનો કાર્યક્રમ યોજી પૂર્ણાહુતિ કરશે. નડિયાદમાં વસતા સિંધી ભાઈઓ બહેનોમાં આ ઉત્સવને લઈ ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. Bureau report, Naresh Ganwani.